ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ લઘુમતી ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત આ બેઠકમાં કાર્યક્રમના અધ્યક્ષ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબ, વિધાનસભાના અમારા મજબૂત સાથી ભાઈ શ્રી ઇમરાનભાઈ, વિધાનસભાના અમારા મજબૂત પૂર્વ સાથી ધારાસભ્યશ્રીઓ, સમાજ માટે હંમેશા લડતા આદરણીય ગ્યાસુદ્દીનભાઈ, આદરણીય પીરઝાદા સાહેબ, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન માન્ય વજીર ખાનભાઈ, મંચ પર બિરાજમાન આપણા તમામ આગેવાનો સોહેલભાઈ, ગુલાબખાનભાઈ, માન્ય અંસારી સાહેબ, માન્ય ઇકબાલભાઈ, યુસુફભાઈ, શાહનવાઝભાઈ, ઇકબાલભાઈ, મુર્તુઝા ખાનભાઈ, તમામ સમાજના આગેવાનો, કોંગ્રેસના આગેવાનો અને સૌ સાથી ભાઈઓ અને બહેનો, થોડા વખત પહેલા જ આ યુસીસી માટે ગુજરાત સરકારે સમિતિની જાહેરાત કરી અને પહેલા દિવસે હું હોય કે ઇમરાનભાઈ હોય કે આખા વિધાનસભા કોંગ્રેસ પક્ષના અમારા તમામ સાથી ધારાસભ્યોએ મક્કમતાથી એનો વિરોધ કરવાનું કામ પણ કર્યું હતું અને સરકારને સાથે સાથે ચેતવણી પણ આપી હતી કે આવનારા સમયમાં જ્યારે પણ સરકાર આના માટેની બિલ લઈને આવશે ત્યારે ગુજરાતના જે લઘુમતી સમાજના લોકો છે, ગુજરાતના જે આદિવાસી સમાજના લોકો છે, ગુજરાતના જે જૈન સમાજના લોકો છે, બક્ષીપંચ સમાજના લોકો છે, જેમની પેઢીઓથી એક પરંપરાઓ ચાલી આવી રહી છે, એમના પોતાના સામાજિક રીત રિવાજો છે, એ રિવાજોને કોઈ પણ રીતે ખતમ કરવાનો પ્રયત્ન થશે તો એનો મક્કમતાથી કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે એવું અમે પહેલે દિવસે જાહેરાત કરી. અને સાથે સાથે એ પણ કીધું હતું કે તમારે યુસીસી લાવવો છે, સમાન સિવિલ કોડ લાવવો છે, તો ગુજરાતના લોકો જે હેરાન પરેશાન છે, ગુજરાતના યુવાનો આજે સમાન કામ સમાન વેતનની વાત કરી રહ્યા છે, તો તમે સમાન સિવિલ કોડ લાવો છો તો સમાન કામ સમાન વેતનનો કાયદો શું કામ નથી લાવતા? જો તમારે સમાનતા કરવી છે તો તમારે શિક્ષણનો અધિકાર બધાને મળે એવી સમાન શિક્ષણ વ્યવસ્થા શું કામ નથી ઊભી કરવી? તમારે જો સમાનતા લાવવી છે તો બધાને સસ્તી ને સારી આરોગ્યની સુવિધા મળે એવી સમાનતા શું કામ નથી લાવવી? પણ આપણે બધા જ જાણીએ છીએ કે બધા જ મોરચે જે સરકાર નિષ્ફળ નીવડી છે, એ રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, એ મુખ્ય મુદ્દાઓથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે ક્યાંક ને ક્યાંક લઘુમતી સમાજને ટાર્ગેટ કરી અને બહુમતી સમાજને ઉશ્કેરવાનો અને અમે તમારા માટે કરીએ છીએ એવું બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો. અને એના જ ભાગ સ્વરૂપ આજે ગુજરાતમાં તમે જુઓ કે ખાલી મુસલમાન સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે તો વાત બરોબર છે, પણ સાથે સાથે ગુજરાતમાં બધા જ ગરીબ સમાજો આજે ટાર્ગેટમાં છે. આજે ગુજરાતમાં જેટલા પણ ડિમોલેશન થાય છે, પેલું કહે છે કે દાદાનું બુલડોઝર ચાલે. હમણાં જ વિધાનસભાના સત્રમાં અમે વારંવાર કીધું છે કે આ જેટલા પણ તમે ગેરકાયદેસર દબાણના નામે ડિમોલેશન કરો છો, બુલડોઝર ચલાવો છો, એમાં એક પણ પૈસાદાર કે ચોક્કસ સમાજ કે વર્ગના લોકોનું મકાન, દુકાન કે એની પર બુલડોઝર કેમ નથી ચાલતું? ખાલી એમાં લઘુમતી સમાજના ઘરો પર કેમ બુલડોઝર ચાલે? ખાલી બક્ષીપંચ સમાજ, દલિત સમાજ, આદિવાસી સમાજના ઘરો પર કેમ બુલડોઝર ચાલે? એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. અને એટલા જ માટે આ લડાઈ ખાલી કોઈ મુસ્લિમ સમાજ એકલાની લડાઈ નથી. આજે એક કાયદો લાવી અને એક મુસ્લિમ સમાજને કે લઘુમતી સમાજને ડરાવવાનો, દબાવવાનો, અલગ કરવાનો પ્રયત્ન થાય છે. જો ગુજરાતને દેશના સામાન્ય ગરીબ લોકો એક થઈને આની સામે નહીં લડે તો આવનારા સમયમાં આજે મુસલમાનનો વારો છે, કાલે બક્ષીપંચનો વારો આવશે, પરમ દિવસે દલિતનો વારો આવશે, આદિવાસીનો વારો આવશે. એટલે આ લડાઈ એક વૈચારિક લડાઈ છે. અને એટલા જ માટે આજે ગૌરવ થાય કે આપણે બધા એવી પાર્ટીના સૈનિકો છે, એવી પાર્ટીના કાર્યકરો છે કે જેણે ક્યારેય રાજકીય નફો નુકસાન નથી જોયો, પણ એક વિચારધારાની લડાઈ લડ્યા છે. અને એની વિચારધારાની લડાઈ ગઈકાલે રાત્રે જ્યારે પાર્લામેન્ટમાં છેલ્લા 2 દિવસથી વકફના બિલ પરની ચર્ચા ચાલે, જે ડિબેટ થાય છે, એ ડિબેટ સાંભળીએ તો આપણને એમ લાગે, ભાઈ સનીભાઈ ખૂબ સારી વાત કરી કે હાર જીતનું મહત્વ નથી, પણ જે લડાઈ લડવાનો જઝ્બો છે, જે વૈચારિક ક્લેરિટી છે, એ કોંગ્રેસના નેતૃત્વને પણ સલામ કરું છું કે એણે વૈચારિક ક્લેરિટી સાથે આ કાયદાની વિરુદ્ધમાં આખું સ્ટેન્ડ મૂક્યું છે. અને એ પણ સાથે સાથે આશ્વસ્ત કર્યું છે, કદાચ પાર્લામેન્ટમાં સભ્ય સંખ્યા ઓછી હોવાને કારણે બહુમતીથી તમે આને પાસ કરાવી શકશો, પણ આવનારા દિવસોમાં એના માટે જે પણ ન્યાયિક લડાઈ લડવાની થશે, જે પણ રસ્તા પર ઉતરીને લડાઈ લડવાની થશે, એમાં વૈચારિક લડાઈમાં કોંગ્રેસ પાર્ટી ક્યારેય પાછી પાની નહીં કરે. કારણ કે આપણા દેશની તહેજીબ રહી છે, સંસ્કૃતિ રહી છે કઈએ જાતિ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠી અને બધા જ લોકો સમાન છે. દેશના બંધારણે આપણને બધાને સમાનતાનો અધિકાર આપ્યો છે કે દેશની સત્તા, સંપત્તિ પર બધાનો સમાન અધિકાર છે. અને આજે કોઈનો અધિકાર છીનવવાની વાત થાય, આજે કોઈને અલગ તલગ કરવાની વાત થાય, આજે સત્તાના જોરે એમની જે જવાબદારી છે એના બદલે લોકોને ગેરમાર્ગે દોરવા માટે આવા બિલ લાવીને ચોક્કસ વર્ગને ટાર્ગેટ કરવાનો જે પ્રયત્ન થાય છે, એની સામેની લડાઈ મજબૂતાઈથી લડીશું. હમણાં જ આવતા જેમ શનિ બાબાએ કીધું એમ વાત થઈ કે હજુ બિલ વિધાનસભામાં આવશે. થોડા દિવસ પહેલા ઇમરાનભાઈ, ગ્યાસુભાઈના આખા બધા જ મિત્રો એ કમિટી સામે રજૂઆત કરવા ગયા. એ કમિટીના ચેરમેન જે દિવસે ગુજરાતની ધરતી પર પગ મૂક્યો અને એ જ દિવસે એરપોર્ટ પર અમે પણ હતા, મળવાની તક મળી. ત્યાંથી જ ઇમરાનભાઈને ફોન કરીને નંબર આપ્યો કે આ કમિટીના સેક્રેટરીનો નંબર છે, આપણે એની સામે મજબૂતાઈથી રજૂઆત પણ કરવાની છે અને જે લેવલે લડાઈ લડવાની થાય એ લડવાની પણ છે. હું તમને બધાને ખાતરી સાથે આશ્વસ્ત પણ કરવા માંગુ છું કે આવનારા દિવસોમાં જ્યારે પણ આનું બિલ વિધાનસભામાં આવશે, અહીંયા જે ચર્ચા થાય, અહીંયા તમારી જે માગણી છે, લાગણી છે, જે મુદ્દા રજૂ થાય, વજીરખાનભાઈ એને તૈયાર કરીને મોકલજો. એ બધી જ લાગણી માગણી તમારા અવાજને વિધાનસભા સુધી પહોંચાડવાનું કામ અમારું. ત્યારે બધા સાથે મળી અને સરકાર દ્વારા ક્યાંય પણ કોઈને પણ અન્યાય થાય, ક્યાંય પણ અત્યાચાર થાય, કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય, ત્યારે ખભે ખભો મિલાઈને લડવું પડશે. મુસ્લિમ સમાજને જ્યારે તકલીફ પડે છે ત્યારે સમાજના આગેવાનો, સમાજના સામાજિક કાર્યકરો, સંસ્થાઓ તો ચોક્કસ મદદમાં આવે છે, એના માટે અવાજ ઉઠાવે છે. એક રાજકીય પાર્ટીના કાર્યકર તરીકે અમારા બધાની પણ જવાબદારી છે, જ્યારે જ્યાં પણ જરૂર પડે એક પરિવારના સાથી છે, પરિવારના એક સભ્ય તરીકે ગમે ત્યારે યાદ કરજો. હમણાં દ્વારકામાં જ્યારે ડિમોલેશન થયું ને અમે બધા ત્યાં ગયા, ત્યારે પણ જે પરિસ્થિતિ હતી, ત્યાં પણ જે લોકોની દર્દ હતું, જે એમણે વ્યથા વ્યક્ત કરી, આજે પણ વેરાવળ સોમનાથમાં ડિમોલિશન ચાલે છે. કોંગ્રેસના ધારાસભ્ય ત્યાં રસ્તા પર બેઠા, પોલીસ પકડીને હજુ પણ પોલીસની ડિટેન કરી રાખ્યા છે. એટલે આ લડાઈ કોઈ એકલાએ લડવાની નથી, આ લડાઈ બધાએ લડવાની છે. અને આ લડાઈ ખાલી એક મુસ્લિમ સમાજની લડાઈ નથી. દેશમાં બિનસાંપ્રદાયિકતામાં માનવાવાળા, આરએસએસ ભાજપની વિચારધારા સામે મક્કમતાથી લડવાની માનસિકતાવાળા અને દેશમાં બંધારણમાં માનવાવાળા બધા જ લોકોએ સાથે મળીને આ લડાઈ લડવાની છે. હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે કદાચ એક સમય એવો છે, આ દોર એવો છે કે એમને જુલ્મ કરવું હોય, ખોટું કરવું હોય તો એના માટે એમને છૂટ મળી છે, પણ આવનારા દિવસોમાં આ રાજ્ય અને દેશની જનતા પણ એમને આ લાંબી છૂટ નહીં આપે એવો મને 100% વિશ્વાસ છે. આવો આપણે સૌ સાથે મળી આ જે પણ યુસીસી માટેની વાત છે એના માટે એક થઈ અને આવનારા સમયની લડાઈની રૂપરેખા નક્કી કરીએ અને આના માટે જે વિધાનસભામાં તમારો અવાજને બુલંદ કરવાનું કામ કરવાની જવાબદારી અમારા બધા જ ધારાસભ્યની છે અને એના માટે તમને બધાને વિશ્વાસ અપાવું છું. મારે એક મિટિંગમાં